ભાઈ રાયજાદા, બાલુભાઈ, ભાઈ શ્રી ભાઈ વાજા, ભાઈ શ્રી પિન્ટુભાઈ બારડ, જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી મહેશ મહિપતભાઈ, એમાં તમામ અહીંયા મુખ્ય આગેવાનો છે.
વીડિયો ઉતારો, વીડિયો ઉતારો, લાઈવ કરો છો.
કોડીનારનું જેને ક્રેમ, કોડીનારમાં વર્ષોથી જેના બાપ દાદાથી નામ છે એવા દેશીભાઈના મુખ્ય કાબદાર તમામ કાર્યકરો, પાર્ટીના, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો અને ગઠબંધનના કાર્યકરો, સૌને હું આ સમયે આવકારું છું ને ધમ ધપતા તડકામાં આપ હાજરી આપી છે એટલે થોડો સૌનો આભાર માનું છું.
શું કરવું? ભાઈને લાઈવ છે. વહી જવાનું શું બે આપણે તો એ જ જોતું હોય. દીના.
અહીંયા ઘણી બધી વાતો થઈ, ધાર્મિક વાત થઈ, ક્યાંક ઈવીએમની વાત થઈ, ક્યારેક ઐતિહાસિક વાત થઈ, પણ આપણે બધાને વણીને વાત કરીએ તો પેલા ઈવીએમ વાળી વાત છે એ મને એમ લાગે છે કે કરવી જોઈએ. ઈવીએમની બાબતમાં મારી આપ સૌને અપીલ ને સલાહ સૂચના એટલી જ છે કે આપ જ્યારે એજન્ટ તરીકે જાઓ ત્યારે મોક પોલ કરતા હો, એ મોક પોલ વખતે કોઈ પ્રિસાઇડિંગ ઓફિસર ઉમેદવાર કે ભાજપને પ્રિયમ હોય અને એમના મગજમાં એ કંઈક મુશ્કેલી હોય તો એ પેલું એક કામ કરે કે પચાસ મત રહેવા દે છે. બરાબર સમજો, પચાસ મત પીડા રહેવા દે, પછી સ્ટાર્ટ કરી દે, એ છેલ્લે એડજસ્ટ કરી લે છે. આ એક વાત ઘણી જગ્યાએથી મને જોવા મળી છે, જાણવા મળી છે અને મારો અનુભવ છે. હું વાત કરું છું અનુભવ સાથેની જ વાત કરીશ. મારી વાત સંપૂર્ણપણે એમ માનવું છે કે કોઈ પણ મશીનરી બદલે નહીં એવી વાત નથી, બદલી શકે, પણ મશીનરી બદલી જાય એવું જો લાગતું હોય તો તમારે તમારા હીરા ઉપર વિશ્વાસ રાખવો કે અમે ને મોહનભાઈ જ્યારે જિલ્લા પંચાયતમાં ચૂંટાણા ત્યારે ભાલ ભાલપરા જિલ્લા પંચાયત હતી અને એ વખતે મારી ઉપર આક્ષેપ થયો હતો પહેલો ગુજરાતમાં કે હીરાભાઈએ મશીનો બદલી નાખ્યા. અને હાઈકોર્ટ પ્રૂફ છે, આ ખાનગી વાત નથી, મીડિયાની હાજરીમાં તો હાઈકોર્ટમાં કહેતા કે કાજલીમાં જે મતો મળ્યા એ હીરાભાઈએ મશીન બદલી નાખ્યું. હાઈકોર્ટે વાતને ફગાવી દીધી. એટલે એ ચિંતા ના કરવી કે આપણા મશીન કોઈ બદલી જાય, આક્ષેપ થાય તો આપણી ઉપર થાય જીતા પછી. એટલે એ મગજમાંથી ચિંતા કાઢી નાખો ઈવીએમ. વાત સમજાઈ ગઈ તમને?
કારણ કે એ સુપ્રીમ કોર્ટનો વિષય છે મશીન. જો કે એક વાતમાં હું એક ફેવરમાં સો ટકા છું કે મશીનથી નહીં, બેલેટ પેપરથી ચૂંટણી થવી જોઈએ. કારણ શું? તો કે વિશ્વના તમામ દેશોમાં બેલેટ પેપર ઉપર છે, જ્યાં વિકસિત અને વિકસેલ દેશો છે ત્યાં. તો આપણને અહીંયા ઈવીએમ ને બદલે બેલેટ પેપર ઉપરથી થવું એ મારી માગણી દર વખતે હોય. પણ મારા ઈવીએમમાં કંઈ કરી જાય એ વાતમાં માલજ ન કરે તો મતદાન કરતા એના એના ઈવીએમ ધ્યાન રાખે, એના ઈવીએમ નું ધ્યાન રાખે. સમજાઈ ગયું ને? કારણ કે આમ તમે જો ચૂંટણી પછી છે ને જોવ ને તો ઘણા ઈવીએમ ખરાબ થઈ ગયા છે. ઈવીએમ એટલે કાર્યકરો હાલતા ચાલતા. એટલે આપણા ઈવીએમ આ વખતે બરાબર છે, એમાં ક્યાંય ફેરફાર થાય નહીં. એના ઈવીએમ બગડશે. એક ઈવીએમ વાત વાત ધાર્મિક વાત બહુ થાય. ઘણા એમ કહે કે ધાર્મિકતા ને આ ત્યાં. જો કે એમાં ટીકા ટિપ્પણી એટલે ના કરીએ કે ભારત વર્ષમાં હંમેશને માટે સનાતન ધર્મમાં હંમેશને માટે રાજસત્તા ઉપર ધર્મસત્તા છે. અને એટલે જ સરદાર વલ્લભભાઈ પટેલે થાય ભરી સભામાં અને દ્રૌપદીના વખતે સજ્જન માણસો છે આખું વિસી ગયા હતા, દુર્જન માણસોએ હાહાકાર કર્યો હતો. એ વખતે એમની સલ્તનત નષ્ટ થઈ ગઈ હતી. એ ઇતિહાસ યાદ રાખજો. હાલ હિન્દુસ્તાનમાં મણિપુર હોય, જ્યાં સૈનિક હોય, પૂર્વ સૈનિક, એમના ધર્મપત્નીનું સારે આમ અપમાન હોય અને ત્યારે સજ્જન માણસો પણ આખું વીસી જાય છે, દુર્જન માણસો હાહાકાર કરે છે. એવા એમણે એમની સિક્યુરિટી ઉઠાવી લીધી એવું જાહેરમાં સત્યપાલ મલિક બોલ્યા. બધાએ વિડીયો સાંભળ્યો હશે. અને બેતાલીસ જણાને શહીદ કરીને એમના લોહી ઉપર આ લોકોએ ગાદી જટી ગયા. એટલે મારી વિનંતી છે સત્યપાલ મલિક કે કે તમામ ગઠબંધનનો, તમામ પક્ષનો ગઠબંધન કરી વન વન ટુ વન જો તમે લડશો તો સો ટકા આ સરકાર પરિવર્તન આવશે અને ગઠબંધનની સરકાર આવશે. એવી એમણે લોકવાણી આજથી એક છ મહિના આઠ મહિના પહેલા કરી હતી. એ લોકવાણીથી ડરીને આજની સરકારે અહીં વાત થઈ, રામભાઈએ બહુ નિખાલસ વાત કરી. મેં પણ એમના એક આમ આદમી પાર્ટીના જ્યારે ચૂંટણી જાહેર નથી થઈ ત્યારે એમ કીધું કે તમારા કેજરીવાલ સાહેબ ક્યાંક ભાજપ ભેગા છે. મને કે નહીં, ભાજપ ભેગા નહીં હશે, હું તો જેલમાં હશે. પેલી નોટિસ ત્યારે મળી ગઈ હતી એને. એ પછી ત્રણ નોટિસ, કોઈને પણ એક બે ને ત્રણ નોટિસ છે, યા તો એમને ફાઇલ કરી દે યા તો એની ધરપકડ કરી લે. આમાં એવું ન થયું. એક નોટિસ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાસાવડો હોય કે બાકી અંદર પાસાવડો.
હું કેજરીવાલને બિરદાવું છું કે નવ નોટિસ પછી પણ સરેન્ડર ના થાય. અરે દેશના ઇતિહાસમાં કાળી લીટીથી લખાણું કે ચાલુ ચૂંટણી થઈ ગઈ હોય, આચાર સંહિતા હોય અને દેશના મુખ્ય કેપિટલ રાજ્યના સીએમની ધરપકડ થાય અને જેલમાં નાખી દે, કારણ તો કે ગઠબંધન થાય તો અમારી સત્તાનો ધ્વંસ થાય. ત્યાં જરાસંઘે નાખ્યા હતા વાસુદેવને, અને કેજરીવાલને જેલમાં નાખીને એમનું મોત નિશ્ચિત, રાજકીય મોત નિશ્ચિત ન કરી લીધું છે. કારણ કે જ્યારે જ્યારે ઇતિહાસમાં આવા લોકોએ, જુલમી લોકોએ, હિટલર શાહીએ, સરમુખત્યારોએ જ્યારે પ્રજા ઉપર અમાનુષી ત્રાસ કર્યો, નારી શક્તિના અપમાન થયા, એમના અપહરણો થયા, એવા એવા વખતે યદા યદા યુગે એ આખો છે કે જ્યારે જ્યારે ધર્મને ગ્લાની એટલે કે ધર્મને અધર્મ માને, અધર્મને ધર્મ માને, એ વાત આજે પણ સાબિત થાય છે કે દેશમાં ખેડૂતો દુઃખી છે, કર્મચારીઓ દુઃખી છે, સામાન્ય વર્ગ દુઃખી છે. ત્યારે દેશના તમામ વિપક્ષ એક સાથે આવ્યા. ના, આ મીડિયાના મિત્રોને પણ હું ખૂબ ધન્યવાદ પાઠવું છું આ વખતે કે હું બહુ ખુલ્લું કહેવા વાળો છે કે દસ વર્ષમાં સતત મીડિયા સરકારની વાહવાહી કરવામાં થાકતા નતા. એમને પણ કંઈક એવું લાગ્યું કે ના, ખરેખર પ્રજા ઉપર અત્યાચાર છે, પ્રજાની સાચી વાત છે. ત્યારે લાઈવ પાટીલ સાહેબ દ્વારકામાં એની ખુરશીઓ ભાંગતા હોય, ક્ષત્રિયો એનો ક્ષત્રિય વાટ બતાવતા હોય, ત્યારે લાઈવ મીડિયાના મિત્રોએ બતાવ્યું છે. એટલે ધન્યવાદ પાઠવું છું મીડિયાના મિત્રોને કે આ વખતની ચૂંટણીમાં ચોથો સ્તંભ છે, તટસ્થ છે અને લોકોની પડેલી હાકા હાલાકી. અને અહીંયા પણ બધા જ મિત્રો મને જુનાગઢના તમામ મીડિયાનો બહુ સારો પોઝિટિવ તટસ્થ જે આ વખતનો રૂખ છે, એટલે મીડિયાના મિત્રોનો પણ હું આભાર માનું છું, અઠ્યાવીસ ગઠબંધનનો પણ આભાર માનું છું. એવા વખતે મને કોઈ પત્રકારે બે ત્રણ પ્રશ્ન પૂછ્યા, જે અહીંયા વાત આવી જ્ઞાતિની એમાં કે તમે આહિર સમાજમાંથી આવો ને ફલાણા કોળી સમાજમાંથી આવે. હું કહું ભલામણા અહીંયા તું આ સો જણા મારી ભલામણ કરવા આવ્યા ને જો એમાં વરબાપ પૂંજાભાઈ વંશ છે, એ અમારા સિનિયર આગેવાન કોળીના છે, ચંદ્રિકાબેન છે, બાબુભાઈ વાજા છે, એ અમે એ વખતે તમામ કોળી સમાજના આગેવાનોનો કોંગ્રેસના ધીરસિંહ બાપાના ઘરે આશીર્વાદ લઈને, ધીરસિંહ બાપાએ મને એમ કીધું કે મને હવે હીરા રાજકારણ નથી કરવું તું. હું કહું મારી વાત તો બાપા રાજકારણનો સવાલ જ નથી, સંતો અને મહંતો છે ને એ પણ સારી વાતમાં આશીર્વાદ તો દે છે બાપા. મને કહા એમાં એ વાત ખરી તારી. હું કહું તો જ્યારે પ્રજા પીડાય, જાતિવાદ ભડકે ભરે, લોકોમાં હાહાકાર થાય, ત્યારે દુર્જનો માણસ હાહાકાર કરતો હોય અને સજ્જન માણસ જો મૂક પ્રેક્ષક રહે તો બાપા ન્યાય ક્યાંથી મળે? મને કે આ વખતની ચૂંટણીમાં તને મારા આશીર્વાદ છે, તું ટિકિટે તને મળી જાહે, હું મારે ભલામણ કરવાની અહીંયા ભલામણ કરી દઉં છું મારા સામે, અને તું જીતી એવા મારા આશીર્વાદ છે, જા જલસા કર. એવું એમના ઘરે એના બાપાના આશીર્વાદ લઈને પછી હું આ બધા સો આગેવાનો સાથે ગયા, એના સાક્ષી ભાઈ છે. ત્યારે મેં એમને એમ કીધું કે હું કોઈ એક સમાજનો ઉમેદવાર નથી, અહીંયા અઢારે અઢાર સમાજ છે, અઢારે અઢાર વર્ણ છે, સર્વે સમાજ છે, અને કોઈને પણ બિરુદ આપતા હોય એ બિરુદ પોતે કોઈ પકડીને ન જઈ શકે. સરદાર વલ્લભભાઈ પટેલના સરદારનું બિરુદ હોય, કોઈને શાસ્ત્રીનું બિરુદ હોય, એમ વર્ણનો નેતા, અઢારે વર્ણનો ઉમેદવાર એ મને લોકોએ બિરુદ આપ્યું છે કે મારા ઘરનું નથી. એટલે કોઈ કહેતું હોય કે કોળી તો કોળી સમાજ મારા ભેગો પેલો પટેલો સમાજ હોય, કારડે રાજપૂત સમાજ હોય, દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, આહિર સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, સાધુ સમાજ, લુહાર હોય, સુથાર હોય, વાલ્મીકી હોય, યા તો દેવી પૂજક સમાજ હોય, નાના નાના કેટલાય સમાજો છે. આ બધા સમાજોના અવિરત આશીર્વાદ. અને જ્યારે ટિકિટ હજી જાહેર નથી થઈ અને થવાની તૈયારી હતી ત્યારેથી લઈને સામેના ઉમેદવારની જેવી ટિકિટ જાહેર થઈ એ પછીથી ચારથી પાંચ હજાર ફોન આવ્યા. હું ત્રણ ફોન એક ફોન માંડ માંડ જવાબ દઈ શકતો હતો, એટલા ફોનોને એટલા આશીર્વાદ છે. ત્યારે મેં પત્રકારને એમ કીધું કે આ મને કે તમારી રણનીતિ હું હું કહું આમાં રણનીતિ ન હાલે, પ્રજાનીતિ હાલે અને પ્રજા નક્કી કરે. એટલે મેં જેમ વાત કરી એમ જ્યારે જનતા જ લડતી હોય પોતાના હક માટે, પોતાના અધિકાર માટે, પોતાના ઉમેદવાર માટે, પોતાના દીકરા માટે, અઢાર વર્ણના ઉમેદવાર માટે, ત્યારે મારી ટિકિટે નિશ્ચિત છે ને જીતે નિશ્ચિત છે એવું કીધું તો ટિકિટ કરે.
અને અક્ષર આજે હું મને આનંદ છે કે મારા જોડે ગઠબંધનના અઠ્ઠાવીસ પક્ષ, તટસ્થ મીડિયાઓ અને જ્યારે જનતા લડી રહી છે ત્યારે આપણી જીત નિશ્ચિત છે, નિશ્ચિત છે ને નિશ્ચિત. જનતા લડતી હોય ત્યારે શું ઘટે શું? કોઈ કોઈ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે, કોઈને ધંધા માટે, કોઈ એમપી બન્યા એટલા માટે કે એમણે ચોરવાડથી માધુપુર સુધીના પોતાની જ્ઞાતિનો ધંધો છે એ લઈ જવા માટે એમપી બન્યા, એ એટલા માટે એમપી બન્યા કે એમણે કંપનીઓમાં કામ રાખવાના હતા, એ કંપનીના મોટા કોન્ટ્રાક્ટરે થઈ ગયા. અહીંયા અમારે મુજામાં પૂછ્યું એમના સમાજના ને તો હું કહું કેમ કઈ કે સાતસોની ચટણી કરી. હું કહું તો એમપી મને કે એ તો એમાં ભાગીદાર છે, અમને ક્યાં જવાબ દે છે? જાહેરમાં કહું છું, જાહેરમાં મને કીધું કોળી સમાજના છોકરા છે. તો આ બધા ધંધા માટે રાજકારણમાં આવ્યા. મારા બાપ તો ગાંધીવાદી કોંગ્રેસી હતા. આજે ધાર્મિક વાત હોય તો દસમું ભણતો તે દીની ગરબી હલાવવા મારા ગામના છોકરા છે કારડિયા રાજપૂતોના, એમને પૂછજો, ન્યાય અઢાર વર્ષ છે ગામમાં, સોવીસોના મતદારમાં આઠસો જ આયરું છે, હું હમે જ હોય આઠસો ભેગા હોય, પણ બાકીનું આખું ગામ ભેગું હોય. આ એટલે અઢાર નો કે ને તે સ્વાધ્યાય પ્રવૃત્તિ છ્યાસી થી એકાણું સુધી આપણે સ્વાધ્યાય કરવું તો અહીંયા અહીંના ઘણા સ્વાધ્યાય મિત્રો મારી જોડે કામ કર્યું. બે ભગી લોહીમાં સોરે સડ્યા અને ભક્તાણી થઈ ગયા. એમ આપણે છોકરાએ ધ્રાર સરપંચ બનાવી દીધો અને એમાંય તેથી કારડિયા રાજપૂત જ મુખ્ય હતા. અને બત્રીસ વર્ષમાં એક ઘર સામે હોય ને તો રાજકારણ છોડી દઉં, એક ઘર સામે હોય તો બત્રીસ વર્ષમાં, પાછલા બત્રીસ વર્ષ એટલે એકાણું પછી સરપંચમાં આવ્યા. ધાર્મિકતા, પ્રમાણિકતા અને શિક્ષણની વાત. ગામમાં અઢી હજારની વસ્તી હોય, પાંચ હજાર વિદ્યાર્થી મારે અહીંયા ભણવા આવે. શૈક્ષણિક વાત કરીએ તો ત્યારે ખેડૂતોની વાત કરીએ. હમણાં એક શુગર ફેક્ટરીની વાત કરી કે હીરાભાઈ ખાતરી આપો. ખાતરી તો એમની આપવાનું હોય કે જેના વાત અલગ અલગ હોય, જેમના વાણી વર્તનમાં ફેર હોય, એમણે ખાતરીની ગેરંટી આપવી પડે. હું તમને એક વાત કરવા માંગુ કે આ દેશમાં ટાચણી ના બનતી ત્યારે કોંગ્રેસની સરકાર આવી અને કોંગ્રેસ પક્ષ એક જ એવો પક્ષ હતો કે આ દેશની આઝાદીમાં એમનો ફાળો હતો. કારણ કે સંસદ કે સરપંચની ચૂંટણી ન હતી તેની પણ કોંગ્રેસ પાર્ટી અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસીમાં એમની સ્થાપના થઈ લોક કલ્યાણ માટે. અને આ દેશમાં એક પાર્ટીના લીધે એમના મુખ્ય નેતાઓ ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ડોક્ટર આંબેડકર સાહેબ હોય, મૌલાના આઝાદ હોય કે નહેરુજી હોય, એમણે કામ શરૂ કર્યું તે દિવસ.
તમારે કૂવો કરવો હોય ખેડૂતોને, તમારે ગાય બળદ લેવા હોય, તમારે કોઈ ગાડું લેવું હોય તો તેત્રીસ ટકા સબસિડી આપતા હતા કે નતા આપતા? જેથી કઈ નતું તેથી આપતા હતા ને, રાઈટ. આ દરિયાઈ ખેડૂતો છે એમને ડીઝલ, કેરોસીન અને કોઈ સામગ્રી લેવી હોય એમને સબસિડી આપતા હતા કે નતા આપતા? મારે એમ કહેવાનું કે આ કોડીનાર તો ખૂબ આગળ પડતું. અહીંની આ શુગર ફેક્ટરી કોણે આપી? તાલાળાની શુગર ફેક્ટરી કોણે આપી? ઉનાની શુગર ફેક્ટરી કોણે આપી? આ કોની દેન છે? તો કે કોંગ્રેસની. અહીંયા સૌથી વધારે ગ્રાન્ટેબલ સ્કૂલો છે, એ કોની દેન હતી? કોંગ્રેસની. એમ આખા ગુજરાતની સ્કૂલો ગણી લ્યો. આ શુગર ફેક્ટરીમાં એક કોઈ શુગર ફેક્ટરી એમણે ચાલુ કર્યું એવું નામ આપો. આખા ગુજરાતની વાત કરું છું. એમણે શુગર ફેક્ટરી તો તમે અહીંયા સજાગ છે ને તે પકડીને બેઠા. અહીંયા તો ઘણી અમારે અહીંયા ભંગારે વેચાઈ ગયો, કાયદેસર નહીં તો બિનકાયદેસર. અહીંયા ઉનામાં ભંગાર ને જમીન બધી વેચી દીધું. તમે જાગૃત છે. અહીંયા પેલું તમારે લોકલ બોર્ડ જીઈબી માટે હતું કોઓપરેટિવ. અહીંયા આ તાલુકાની યુનિયન બેંક, અહીંયા જેટલી સ્કૂલો શિક્ષણ આગળ એટલું બીજે આખા જિલ્લામાં કોઈ જગ્યાએ નથી. તમે તમારા ગાયકવાડ પણ ભણાવવામાં માનતા હતા રાજા વખતે, એવડા સારા રાજા હતા, જેના લીધે તમે શિક્ષણમાં પણ આગળ છે. એટલે આ ફેક્ટરીની ચાલુ કરવાની વાતને તમે ડાયરેક્ટર છો એમ કહો, અમારે અહીંયા ડાયરેક્ટર એ નથી, ડાયરેક્ટર એ નથી, બધું પતી ગયું હતું. તો અહીંયા કઈ કયું કામ કર્યું એ કયો. આ આ જિલ્લામાં સૌથી મોટો ગુજકો માસો છે. ધીરુભાઈ ખ્યાલ છે, કુરજીભાઈ ભેસાણી આ વખતનો ગ્રોફેટ ફાર્મસી દવા માટેની કોઓપરેટિવ ધોરણે એવડી મોટી દૂધની ડેરી. અને આ ઉદ્યોગોમાં જે મજા કરે છે ને એમને કહેજો કે આ અંબુજા કોના વખતમાં આવી, હાઈટેક કોના વખતમાં આવી હતી, સિદ્ધિ કોના વખતમાં, જીએસએલ કોના વખતમાં, ઇન્ડિયન ઓઇલ કોના વખતમાં, જીઆઈડીસી વેરાવળ કોના વખતમાં, જીઆઈડીસી જુનાગઢ કોના વખતમાં, જીઆઈડીસી પોરબંદર કોના વખતમાં, પોરબંદરની હાથી સિમેન્ટ, સિદ્ધિ સિમેન્ટ હોય, ઓરિયન્ટ.